જઈ વાલી વાલી કરે, અમારે આને આવશે વાલી વાલી કરે એવું. આપણા બાપાનું હે ગોદી બેન ને વાલા મારે છે ને સિંગ સોરી લીધી એ બધું.
ગોદીબેન ના ગોદીબેન ના
ગરબા ગાવા.
આમ જો ભાઈ હાલી જાય એમ તારે.
બાના દાંત કડકડ થવા મળે.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આપણે મજામાં જઈને અત્યારે આવી જશે સવાર સવારની અંદર છે ને ભાઈ ખેતરમાં, કારણ કે છે ને અમારે રમેશભાઈની છે ને હાથી હાકે છે આમાં.
તો ભાઈ શું કરવું, હાથી રાખવું પડશે ને ખબર છે.
હા હા ભાઈ હાંકવું જ પડે ને, કારણ કે છે ને આમાં છે ને આપણે પેલા ખડ ને બળ ને બધું લેવાઈ ગયું છે ને હવે છે ને આની અંદર હાંકવું છે હાથી. તો જો ભાઈ આવી રીતનું હાથી હાકે છે, કારણ કે આમાં છે ને વસાળો ઓળું વાવેલી છે, તો આવી ઓળું વાવેલી છે એટલે આવી રીતનું હાંકવું પડે. અગર તો છે ને જોટા વેટર બોટા વેટર મારી ગયો ને તોય હાલે, બાકી આ બસાવા હાટું છે ને આવું હાકી છે કા ભાઈ?
ઓલું છે ને ભાઈ, મગ છે કે મગ, એટલે આખું પડે.
હે હા,
તમે ઊભા છે ને તમે સાવણું પાડી દો, બેલો હાંકવા માંડ્યા. પેલા તો આ સાવણું પડ્યું જો.
વાહ વાહ ભાઈ. એવું ને ભાઈ આપણે છે ને ભાઈ હોવામાં જરીક છે ને આળા હોય એટલે છે ને આપણે જરીક મોડા મોડા આવીએ તો આપણે છે ને ભાઈ વહેલા જાગીએ ઝપટ બોલાવે.
એવું નહીં, વહેલા આવવું પડે, નકર તડકો થઈ જાય કે.
થોડોક દેશું,
હે નહીં, માવો નહીં દઈશું.
થોડોક જો ને થોડોક થોડોક એ માવો છે ને ભાઈ થોડોક આપણે છે ને ઘણા ખરા ભાઈ કોમેન્ટ કરશે કે ભાઈ માવો ખાય છે, તો ભાઈ માવા વગર છે ને અમે ચાર ભાઈ છે ને ચારે ભાઈ માવો ખાઈએ છીએ ભાઈ. બાકી માવો ખાધા વગર છે ને આપણો હવાર ન થાય હવાર. ને ફેમિલી આને છે ને ડાંભો કહેવાય ભાઈ, આ છે ડાંભો. ડાંભો છે ને મસ્તીનો છે, કારણ કે છે ને ડાંભાનું શાક છે ને મીઠું થાય બહુ. ને તમે કોમેન્ટ કરી દો કોઈ કોઈ જોયેલું છે ને કોઈ કોઈ શાક ખાધું છે ડાંભાનું. બાકી ડાંભો છે ને આપણને ભાઈ બહુ ભાવે. તો આપણે છે ને અહીંયા બધા ખેતરમાં છે ને આવેલા છે સાયર કાઢવા, તો જઈએ ઘણી વાર સાયર કઢાવી. ને બાકી અત્યારે છે ને વાતાવરણ થઈ ગયું છે મસ્તીનું. ને કપા બપા કેમ લાગે છે ને શેકલા ઉડે છે કપામાં છે ને કાંઈ ઘટે નહીં એવો થઈ ગયો છે. ને હવે છે ને હાથી હાલી ગયું ને એટલે વધારે સારો થઈ જાય. ને આમાં સાપો ને ભીંડું ને બીંડું ઘણું થઈ ગયું પછી. હવે છે ને ભાઈ ઓલા પણ જઈએ. ફેમિલી તમારી બધી પાર્ટી છે ને અહીં ખેતરમાં આવી જશે ને અમારે જલુભાઈ છે ને બળીજા હાંકવા જવા, બળીજા પાડે એટલે બળીજા હાંકવા જવા કા. હા નહીં જો બધા છે ને ભાઈ કામ કરે છે. ને મારા બેન છે ને રોકાણેલા છે ને તમારા આદિભાઈ આવ્યા તો.
આદિભાઈ આવ્યા કે તો આદિ?
હે આદિભાઈ આવ્યા?
હા કે હા
જો ભાઈ અહીંયા છે ને મને એમ હતું કે આ ખેતરની અંદર છે ને પૂળા વાળીને ખાલી ખાલી સારે બહાર કાઢવાની છે, તો સાયરના બદલે છે ને આમાં ભાઈ પૂળા વાળા વગીનું છે. તો અત્યારે છે ને હવે પૂળા વાળવા પડશે. ફેમિલી આવી રીતના છે ને પૂળા વાળવાના છે. તો ભાઈ છે ને આમાં થોડા પૂળા વાળેલા છે, આ એટલામાં બધા પૂળા વળાઈ ગયેલા છે ને આ બાજુ છે ને બધા બાકી છે. તો ફટાફટ છે ને આપણે પૂળા વાળી નાખીએ તો જાત ચાલુ છે ને ભાઈ ખેતર ખાલી થાય. ઓલા ભાઈ હાથી હાકે છે તો આમાં હારવાર હાલી જાય. જો અહીં બાંગુ નાખી ભાઈ.
મને હાથી હાંકવા બોલા, હું જાવ હાથી હાંકવા.
હા હા
હાલો કૈલાસબેન, આપણે હાથી હાકી.
તમને બેન આવડે હાથી હાંકતા?
તમને
તને આવડે?
ખેડૂત થોડી તો એને આવડતું.
શીખવાડજો. હાલો, મેં તો કોઈ દી વૈકડાય ને બસ જાને.
તને આવડે? શીખું ને શીખું ને શીખું ને તારે?
હા,
હા પછી જાય. હાલો પેલા પૂળા વાળો. મસ્ત મસ્ત છે ને પૂળા વાળવાનું કામ ચાલુ હતું. ત્યાં છે ને ફાં વાગી જાય તો દેખાય તો જો એમાં છે ને ફાં વાગી જાય ને ત્રણ વાળાના પૂળા વાળ્યા ને વાળ્યા ને ત્યાં છે ને ફાં વાગી ગઈ તો આમાં છે ને લબાકા થાય છે, બહુ હવળે છે. કારણ કે છે ને આ લગીને પૂળા વળાઈ જાય છે ને આ એટલામાં બાકી છે. આમાં તો છે ને એટલે થોડાકમાં છે ને ઘેરે નીરવા માટે છે ને લઈ ગયેલા હતા. હા એ પાછું બોલીને પછી શરમાઈ જાય પાછો.
હાલ
જા આમ જા જા કેમ કરે?
તાર મમ્મીને આપ દે તો.
વાલે વાલે કરો છો.
આ જો ભાઈ કેમ આ છોકરો જો આ ગરમી થઈ ગઈ ને એટલે પાણી પાય કા ભાઈ?
વાલે વાલે.
હા હું વાહ વાહ, એને તો કેવું આવડે? તને દિલું એવું આવડે? કેમ હોય?
મન કે મન કે મન કે
વાહ વાહ, જઈ વાલી વાલી કરે. અમારે આને આવશે વાલી વાલી કરે એવું. હો અમારે આવશે હો વાલી વાલી કરે ને એવું.
આજના વિડીયોમાં
કા આદિ આવશે કે? જો વાલી વાલી કરે ને અમારે આવવાનું છે કા વાલી વાલી. એ વાલી વાલી. ફેમિલી તો પૂળા વાળવાનું બધું કામ છે ને મેકી દીધું છે અધૂરું, કારણ કે છે ને આવડાને હવે ભાગવું છે ઘેરે,
તો ઘેરે ભાગવું પડે આમ તો.
થાકી ગયા. ને આ બેને છે ને ભાઈ આ સિંગ છે ને સોરી લીધી.
અમારે હાંજે જવાનું છે.
આ બેન આવ્યા મોવેલી તે કે સિંગ ખાવી છે, ત્યાં રમેશ પટેલ રમેશ પટેલ
સોરી ને
સોરી દીધી કેવાય
વાળામાં સોરી લીધી.
આપણું છે. ગોદીબેન ના ગોદીબેન ના ખેતર
આપણા બાપાનું એ ગોદી બેન ને વાળામાં છે ને સિંગ સોરી લીધી. ને હવે છોકરા અમારે તો અહીં રમે છે. હાર્દિકભાઈ છે ને કાયમિક આવે કે તે આ છોકરા બધા છે ને એને હારે રમે છે. તે ઘડીક વાર કામ કરવા દીધું, અકરા બેનને થોડા કામે કરવા દે,
કામ કરવા દે ભાઈ.
કામ કરવા ન દે.
એ સાયકલ હતી ને એટલે એટલી વાર કામ કરવા દીધું.
હા એ સાયકલ હોય ને એવું કે ભાળતા હોય ને નવું નવું તો કામ કરે. હે જો હે ધક્કો મારે.
ધક્કો મારે
હાલો ઘેરે ભાગું ને. આ જો આ મોટો કારીગર તો
ભાગ્યો હોય તે ઓલો.
આ તો હાલવા મીડ્યો. આ છોકરો છે ને ડાયો છે તો કેડો પકડી લીધો. બોલો ખાલી કેડાનું કીધું ને તો કેડો પકડી લીધો. ને હવે છે ને ભાઈ થોડી ઘણી ભૂખ લાગી ગઈ તો ઘેરે જઈને છે ને જમી લઈએ. ફેમિલી તો આ છે ને આખા વાદળની અંદર છે ને વાદળ છાયો છે, એટલે મેં છે ને આ બાદરો આપણે ફૂંકવો તો ખરો, પણ બધું છે ને ભાઈ વાદળમાં વાદળમાં છે કે બરાબર ફૂંકાય નહીં, કારણ કે આજ છે ને વાદળ છાયો તો એટલો છે. તો એથી છે ને ભાઈ હજી જો ઓલા પણ પીડ્યો છે, થોડોક બાકી છે. બાકી છે ને આજમાં જો એટલો ઓલો કરી લીધો છે ને એકવાર હુંકવો એ તો બાસકા ભરાઈ જાય. ને આ બેન જો અમે રિસ્કા ખાવા આવી જાય. કા રિસ્કા ખાવાની મજા આવે? મજા આવે. એ એકલી એકલી છે ને એ હિસકો ખાય છે, એને છે ને મજા આવે છે. ને એ મારા બાદો હોતા.
હું આમ જો બહાર જાઉં તો નીકળી ગરમી થાય તો શું કરું? હું તો મારે નહીં કાંઈ કામ કરું.
હા ગરમી થાય ભાઈ એટલે છે ને હોતા છે ને આમ તો છે ને આજ એટલું બધું ગરમી થાય એવું હતું તો નહીં, પણ તો મારા બાને ગરમી થાય.
અહીંયા ઘરે થાય મેં ત્રણ ઠેકાણ તો ઘઉં ફેરવા તોય કાંઈ પાર ન આવે.
મને બડે આમ જો હાથમાં છે ને ફાં વાગી જાય, પોળા વાળતો હો ફાં વાગી જાય તે નખની અંદર ગળી જાય. તે ઘણી વાર તો આમ આમ હાથ ધરુજવા માંડ્યું, એટલી બધી ઓલો અંદર જીવાળાની અંદર ખૂતી જાય ને એટલે છે ને બેક વધારે પડતું છે ને ઝટકો લાગી જાય.
તો.
હું હવે કે આમાં જીવાળું હોય એટલે આપણો જીવનો વિરોધ હતો એની ઘોડે થવા માંડે.
હે
જીવાવું મન વાગે એ નહીં હારું.
હા, જીવાળું વાગે ને એ નહીં સારું. ફેમિલી તો આ શીના છે ને કાલમાં ભેડેલા હતા ને, તો આજે એને છે ને લોટ કરી નાખો કા બા?
કરીને નખે ને પછી હું હાંસવા ભાઈ મેં છટાને
હા તો ભાઈ આપણે છે ને ઘરની ઘંટી છે ને એમાં લોટ કાઢવાનો છે, એમાં છે ને બે બે થી ત્રણ કલાકે છે ને લોટ નીકળશે, પણ તોય તે કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે દળી નાખી કા બા?
દોઈ નાખી.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને લોટ દળવાનો હતો ને દળી નાખ્યો છે ને. હવે અમારે છે ને હાર્દિકભાઈ રજા લે છે, કારણ કે એ છે ને સવારમાં આવેલા હતા સાઈઝનો હિયો લેવા, પણ હવે હાનનો ટાણું થઈ ગયો છે ભાઈ.
અત્યારમાં હાસ પડી ગઈ.
હવે છે ને સાહેબ પગાડી પડશે, અકરે હાનના ભાગમાં નહીં આવે કા, કારણ કે આ છે ને બપોરે ખાવાની હતી પણ મેળ ન આવ્યો કા.
હા, મેળ નો આવ્યો.
હા ત્યાં ભાઈ છે ને અહીંયા રહી ગયેલા હતા, એટલે છે ને અત્યારે થઈ ગયો છે ટાઢો પોર. તો અહીંયા છે ને ભાઈ અત્યારે જો સોરેલી માંડવી હતી ને એનું કામકાજ ચાલુ છે જો. હા રગાભાઈ તમારે ઓલામાં લે આ માંડવી સોરી વી આવ્યા, કૈલાસબેન સોરી લેવા, કૈલાસબેન સોરી લેવા એમ. હા જો આ છે ને આ રમેશ પટેલ છે ને એના મોટા ભાઈ છે ને એની વાડી છે ને એમાં લે આવડા માંડવી સોરી વી આવ્યા. ને એ છે ને અમારા મમતીબેનનો ફોન આવેલો છે કબી.
હા, મમતીબેન નો ફોન આવેલો છે.
હા તે બેન છે ને વાત કરે છે. અમારી એકા બીજી બહેનો છે ને હપ હારો એટલે છે ને એકા બીજી છે કે ગમે ને ગયું હોય ને એટલે ફોન તો આવે જ તે. તો અત્યારે મારે છે ને જવું છે ગામમાં. તો મસ્ત છે ને બધે જમી લીધું છે, કારણ કે જો ભાઈ અત્યારે છે ને બધું હંજવારી થઈ ગઈ છે ને અમારા આદિ જો ભાઈ ફોનમાં જોવે છે કાંઈક, જો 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 ને ભાઈ આપણે છે ને માંડવી છે ને એ બાફા મેકલી છે અહીંયા, પણ હવે બફાની હોય કે તો આમ જો ભાઈ આવી થઈ ગઈ, જો કેવી થઈ ગઈ.
આપણે લેવા જાવ એવી બધા ઓલા પડી જાય.
હા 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 આવો ઠરવા દેવી પડશે, આને ઉતારી લઉં. તો મસ્ત છે ને ભાઈ માંડવી ઉતારી લીધી છે ને હવે પછી ને એને ઠરવા દેવી પડે, અગર તો એ છે ને બધા દેતવા ઉડી જાય. ને મારે જરૂર કાંઈ છે ને એને કે એક કલાક તમે હિસકામાં હિસકાવો તીવા તો એ હુવે, એવો મોટો તો દાન થઈ ગયો છે દાન. હા હે એ બધું
ગરબા ગાવા.
આમ જો ભાઈ હાલીને જઈએ અમે અત્યારે સુનસાન રાતની અંદર હાલીને જાય છે, બોલો કા કા આને છે ને આજે ગરબા આવડી ગયા કે એટલે જવું છે ગરબા ગાવા, અગર નહોતું જવાનું.
તો હાલ
કા
હું તો કસરત કરવા જાઉં, ગરબા ગાવા નહીં રાખી.
હે કસરત કરવી પડે હે? વાહ વાહ જો કસરત કરવા. ને અમારે છે ને આદિભાઈ છે ને અમારે હારે આવે છે. કાં આદિભાઈ
ગરબા ગાવા આવી ગયા, ગરબા ગાવા ગોદી માસીન ઘરે ગરબા ગાવા.
ક્યાં જવું? ગરબા ગાવા જવું? હા કારણ કે ભાઈ એમાં એવું હતું, રમેશભાઈ હાથે આંકવા આવેલા હતા ને, તો રમેશભાઈ છે ને એક ગાડી લઈ ગયા ને આપણે મોટી ગાડી છે એમાં ભાઈ આવડા કોઈ બે એકે નહીં, એ સ્પેશિયલ આપણા માટે છે આના કામની એમ. હા
મારે ને બેહવું હોય ઈ ગાડી.
હમ હે
અમે તો બે કયો, અમે તો બે
ઈવડા ભાઈ બે કે પણ એમાં બધું લોચે હતું, એટલે અમે કહીએ કે ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ હાલીને વૈયા જાય. તો આમાં છે ને આવડાને બીક લાગે, તો એટલા માટે છે ને મારે હથવારો આવવું પડ્યું. અગર આપણી ગાડી તો પડી હતી, અગર હું એકલો ગાડી લઈને વૈયા હોય, પણ આને છે કે બીક લાગતી.
માનેલી મારી માનતા.
પગથિયે હળવે પગ મેલો જો, ચોખાની માનેલી મારી માનતા.
ગઢ ચોટીલા સાઉન્ડ માના ધામ લો, ચોટીલા સડવું રે લાગે દોયલું.
ગઢ ચોટીલા સાઉન્ડ માના ધામ જો, ચોટીલા સડવું રે લાગે દોયલું.
સઠે પગથિયે.
ફેમિલી તો ગરબા છે ને ગવાઈ ગયા છે ને હવે ભાગવું છે કા?
હા, ભાગવાનું છે.
ભાગવું છે? જો અમારે બધું છે ને ટોળી બધી બેઠી છે.
અમે તો બેઠા ભાઈ તો બાઈ ભાઈ ગયું વળી.
હવે તો ભાગી ને.
થાકી ગયું બેસી બેસી.
હા, અમારે છે ને આજે અંધારા જવાનું છે, હાલીને જવાનું છે કે વહેલા વૈયા દઈ ને એમ.
બે બેન થાકી ગયું એમ કે.
એ હારું કાયમે ગાલીને આવે ને કાયમે ગાલીને આવે.
એવું નહીં, એ તો આને છે કે કસરત કરાવી કે
હા, બે ત્રણ
હા,
હા તે બે ત્રણ દિવસે તો કાયમી આવજો બટા.
એને છે ને ડોક્ટરે કીધું કસરત કરો તો કસરત કરાવું.
પછી આવજો પાછા, પછી પાછા આવજો આટો મારવા.
હા, તે કાયમી લઈને આવજે એમ.
એવું હે?
હા.
તે આમ થયું અવાય, આમ થયું હવે હાલીને વી ને હાલીને વી જવાય.
હે હા હા, હવે એમ કરશું.
ઘડીક બેસી ના ભાગ્યા.
હા હાલો ભાગો ને.
હા,
હાલો અમારે આદિભાઈ, આદિભાઈ, આદિભાઈ જો ઘેર જવું હે? હાલો ફેમિલી, તો આપણે છે ને ઘરે પોગી જશે ને ઘેરે છે ને અત્યારે માંડવી ખાઈ છે, કારણ કે આ સોરેલી માંડવી છે ને કેટલા વાગી ગયા? વાગી જશે સાડા દસ. સાડા દસ વાગે છે ને માંડવી ખાઈ જાન વાટકો ભરી લીધો, અંદર લઈ જવા.
વાઈટ કોને ભર્યો થોડીક જ છે.
આગળ બેઠી બેઠી ફોફા તો અહીં કેટલા પીડે ગાય વાળી લીધા
એવું ખોટું ન બોલાય હો.
એટલે તપેલું લઈને બેઠા. હે
હા વળી.
ને તો નથી ખાધી તું?
હવે હા, મેં તો ત્રણ ચાર ખાધી તા, તો એટલે બધા મેં થોડી ખાધી.
ત્રણ ચાર નહીં, દસ પંદર ખાધી
હવે જ આવે જો.
બેન, દસ પંદર ખાધી કે
હા, એટલે ખાઈ ગયા.
નહીં હો માં.
દસ પંદર ખાધી?
પૈસા ખાઈને આવ્યા
હા.
કોઈ પૈસા ખાધા?
એને.
હે તા તા પૈસા ખાધા?
ના કાંઈ
ના,
કોઈ આપ્યા તને પૈસા?
કઈ
ભાઈ આપણે છે ને એના ગયેલા હતા, પણ આપણે ભૈજું બીજું કઈ ભેળું ના ભૈજા ખાઈને આવી. પેટમાં નહીં દુખે તને? હે દુખશે તો
નહીં તો હું કઈ નહીં, બાજરા
બા પણ સુઈ જાય, બા ઊભા નહીં થાય.
થાય.
ખોટે હજુ ડૂસો પેટમાં ભરાવો.
હે હા, ખોટે ખોટો ભાઈ છે ને આસન ડૂસન પેટમાં ભરાવે રાખે, પછી છે ને પેટમાં દુખો આવશે ને તો હેરાન કોણ થાય? હું. કારણ કે જવું તો પડે મારે જ તે હારે, દવાખાને જવું હોય ગમે ના જવું. હે
બાના દાંત કડકડ થવા મળે.
કેમ કડકડ ધાવા મળે?
એન બીક લાગે.
બીક લાગે હે ની?
હમ
તે માઇન્ડ ખાવા ના પાડી પેલા.
એ વિચાર કરવા મળે.
હવે માંડવી નો ખાતે?
પર અહીંયા પૈસા કેટલા તીખા હતા.
હા, પણ છે ને આસન ડોસો ખાઈ તીખા ભજીયા હતા, પછી ભજીયા એટલા બધા ખાધી આવે, પછી અહીંયા માંડવી બેફી લે તો માંડવી દાબા મળશે.
પણ મને નહોતા તીખા લાગ્યા હો.
ખાણો ચાલુ ચાલુ.
હા હા, કારણ કે ભાઈ છે ને ન ખાવાની વસ્તુ છે ને વધારે ખાય છે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.